નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણે ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજની ખેતી માહિતીની અંદર આપણે વાત કરવાની છે કે ઘઉંના પાકની અંદર જે બિનજરૂરી જે નિંદામણ ઉગ્યું છે અને એ નિંદામણ માટે આપણે કેવા પ્રકારની દવાનો ઉપયોગ કરવો જોઈએ, ક્યારે ઉપયોગ કરવો જોઈએ અને કેવી દવાનો ઉપયોગ કરવો જોઈએ, એના વિશેની મિત્રો આપણે આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. એટલા માટે ખાસ કરીને જે ખેડૂત મિત્રોના અત્યારે ઘઉં પચીસથી ત્રીસ દિવસના થઈ ગયા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણા આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તેવા ખેડૂત મિત્રો આપણે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ ખેતીને લગતા અવનવા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ઘણા ખેડૂત મિત્રોએ પોતપોતાની અનુકૂળતા મુજબ જે તે વેરાયટીનું વાવેતર કર્યું છે, જેની અંદર પાંચસો તેર વેરાયટી છે, ચારસો છન્નું વેરાયટી છે, ટુકડા ઘઉંની વેરાયટી છે, છસો એક વેરાયટી છે, પાંચસો પંચાવન વેરાયટી છે અને ઘણા ખેડૂત મિત્રોએ ઘર ઘરારું બિયારણનું પણ વાવેતર કર્યું છે. મોટાભાગના ખેડૂત મિત્રોના ઘઉં છે એ અત્યારે ઉગી ગયા છે, તો એ ઘઉંની અંદર અત્યારે નિંદામણ જે થાય છે અને એ નિંદામણ થવાથી ખેડૂત મિત્રોને ઘણું બધું ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે અથવા તો અન્ય રીતે નુકસાન થતું હોય છે. તો મિત્રો, આ નિંદામણ જે છે એને હાથ નિંદામણથી દૂર કરવું આ ઘઉંના પાકની અંદર શક્ય હોતું નથી. એટલે જે નિંદામણ છે તો એને દૂર કરવા માટે આપણે કેવા પ્રકારની દવાનો ઉપયોગ કરવો જોઈએ અને કયું માપ રાખવું જોઈએ, કઈ કંપનીની દવાઓ સારી આવે છે, એના વિશેની મિત્રો આપણે સંપૂર્ણ માહિતી કરવાના છીએ. તો મિત્રો, આપણે જે ઘઉંના પાકની અંદર જે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવાના છીએ એ દવાના છંટકાવના સમયની આપણે વાત કરીએ તો કે જ્યારે પણ ખેડૂત મિત્રો તમારા ઘઉં છે એ પચીસથી ત્રીસ દિવસના થઈ જાય ત્યારે જ ખેડૂત મિત્રો તમારે આ નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવાનો છે. પરંતુ ખેડૂત મિત્રોએ ધ્યાન એટલું રાખવાનું છે કે ઘઉંની અંદર આપણે પહેલાં પિયત આપી દેવાનું છે અને ત્યાર પછી જ આપણે દવાનો છંટકાવ કરવાનો છે. ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે પહેલાં આપણે દવાનો છંટકાવ કરી દઈએ અને ત્યાર પછી આપણે પિયત આપી દઈશું. પરંતુ મિત્રો, કોઈ કારણોસર ઘણી વખત પિયત જ્યારે નથી અપાતું તો આ જ્યારે પિયત પહેલાં આપણે જો દવાનો છંટકાવ કરેલો છે તો એ ઘઉંના પાકની અંદર આપણને ક્યાંક ને ક્યાંક નુકસાન થતું હોય છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને એટલું ધ્યાન રાખવાનું છે કે આપણે પહેલાં પિયત આપવાનું છે અને પિયત આપ્યા પછી જ આપણે પાકની અંદર ખેડૂત મિત્રો આ જે છે એ દવાનો ઉપયોગ કરવાનો છે. જે ખેડૂત મિત્રોએ વાવેતર સમયે જે પેન્ડી મિથાઇલનો ઉપયોગ કરેલો છે તેવા ખેતરોની અંદર અત્યારે મિત્રો પટ્ટી પાન છે, કૂપડાવાળું પાન જે ખડ છે એ નથી ઉગ્યું, પરંતુ જે પાંદડાવાળું જે ખડ છે એ ઉગ્યું છે. તો એના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો કેવા પ્રકારની દવાનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરીએ તો કે ખેડૂત મિત્રો અત્યારે માર્કેટની અંદર મેટ સલ્ફ્યુરોન મિથાઇલ વીસ ટકા ડબલ્યુપી એટલે કે પાવડર સ્વરૂપની અંદર આવે છે, એનો આપણે ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, એની અંદર સર્ફેક્ટન અને આઠ ગ્રામ આપણે આ herbicide જે આવે છે એનો મિત્રો આપણે આપણા પાકની અંદર પાંચ પંપનું દ્રાવણ બનાવી અને પાકની અંદર આપણે ઉપયોગ કરવાનો છે. પરંતુ મિત્રો, આ જે મેટ સલ્ફ્યુરેન મિથાઇલ છે એ જો તમારા ઘઉંના પાકની અંદર જે પાંદડાવાળું ખડ છે એના નિયંત્રણ માટે જ છે, એટલે પાંદડાવાળા ખડ માટે જ આ ઉપયોગી છે. એટલે ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી જે ખેડૂત મિત્રોએ પોતાના ખેતરની અંદર પેન્ડી મિથાઇલનો ઉપયોગ નથી કરેલો અને એવા ખેતરોની અંદર અત્યારે જે કૂપડાવાળું ખડ અને પાંદડાવાળું બંને પ્રકારના જે ખડ ઉગ્યા છે, તો એના માટે મિત્રો આપણે જે પાંદડાવાળું ખડ છે એના માટે તો આપણે જે આગળ કહ્યું એ પ્રમાણે મેટ સલ્ફ્યુરાઇન મિથાઇલ વીસ ટકા પાવડર સ્વરૂપમાં જે આવે છે એનો તો ઉપયોગ કરવાનો જ છે. પરંતુ એની સાથે સાથે મિત્રો જે આ ક્લોડીનાફોપ પ્રોપાગ્રિલ પંદર ટકા વેટેબલ સ્વરૂપમાં એટલે કે પાવડર સ્વરૂપમાં આવે છે. ખેડૂત મિત્રો, આ ધાનુકા કંપનીનું આવે છે અને આમાં તમને ખેડૂત મિત્રો એક એક પંપના તમને આમાં પાઉચ જોવા મળશે. મિત્રો, આ પાઉચ છે એ પાંચ પંપના દ્રાવણની અંદર એક પંપની અંદર આ એક પાઉચ મૂકી અને જે કૂપડાવાળું ખડ છે એના નિયંત્રણ માટે મિત્રો આપણે ઘઉંના પાકની અંદર વાપરી શકીએ છીએ. પરંતુ મિત્રો આપણે ખાસ એટલું ધ્યાન રાખવાનું છે કે આ જે મેટ સલ્ફ્યુરાઇન મિથાઇલ એક ટકા ડબલ્યુપી અને જે આ ક્લોડીનાફોપ પ્રોપાગિલ છે એ મિત્રો આ ઘઉં સિવાય અન્ય કોઈ પણ પાકની અંદર આપણે આ દવાનો ઉપયોગ નથી કરવાનો. આ પટ્ટી પાન હોય કે ગોળ પાન હોય બંનેનું નિયંત્રણ આપણા પાકની અંદર થાય છે. એટલે ઘઉં સિવાય આ દવા છે એનો મિત્રો તમારે કોઈ પણ ઉપયોગ નથી કરવાનો. આ જે બંને દવાઓ છે એ બજારની અંદર અલગ અલગ નામેથી આવે છે, એટલે કોઈ પણ સારી કંપનીની દવા લઈ અને એનો જ આપણે ઘઉંના પાકની અંદર ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી મિત્રો આપણે એક આગળ વાત કરી કે પટ્ટી પાન અને ગોળ પાન બંને જો તમારા ખેતરની અંદર હોય તો ખેડૂત મિત્રો તમારે દ્રાવણ અલગ અલગ કે પછી મિક્સ કરવાની ઝંઝટ નથી કરવી. તો એના માટે આપણે યુપીએલ કંપનીનું જે મિત્રો આ વેસ્ટા કરીને જે આવે છે એની અંદર ક્લોડીનાફોપ પ્રોપાગિલ અને મેટ સલ્ફ્યુરેન મિથાઇલ એક ટકા ડબલ્યુપી એટલે કે પાવડર સ્વરૂપમાં આવે છે. મિત્રો આ જે છે એની અંદર એક આ પાવડર છે. ખેડૂત મિત્રો આપણે દસ પંપનું દ્રાવણ બનાવી અને ઘઉંના પાકની અંદર આનો ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો આ જે વેસ્ટા છે એનું એકસો સાઠ ગ્રામનું પેકિંગ આવશે અને પાંચસો ગ્રામનો સર્ફેક્ટનું પેકિંગ આવશે. એટલે આનો તમારે જે મિત્રો પટ્ટી પાન એટલે કે કૂપડાવાળું જે ખડ છે અથવા તો પાંદડાવાળું જે ખડ છે બંને પ્રકારના ખડની અંદર મિત્રો આ જે દવા છે એ તમારા પાકની અંદર નિયંત્રણ કરશે. એટલે તમારે આનો જે દસ પંપનો ડોઝ બનાવી અને તમારા પાકની અંદર ઉપયોગ કરવાનો છે.
ખેડૂત મિત્રો, તમે ઘઉંનું પાકનું વાવેતર કરેલું છે, તમારા ઘઉં ઉગ્યા પછીના પચીસથી ત્રીસ દિવસના થઈ ગયા છે અને જે બિનજરૂરી નીંદામણ છે એને જો તમારે સફાયો કરવો હોય તો તમે મેટ સલ્ફ્યુરાઇન મિથાઇલ અને ક્લોડીનાફોપનો ઉપયોગ કરી શકો છો. અથવા તો તમારે બંને વસ્તુ મિક્સ ન કરવી હોય અને એક જ દવાની અંદર ઉપયોગ કરવો હોય તો તમારે યુપીએલ કંપનીનું વેસ્ટા કરીને જે દવા આવે છે એનું તમારે ઘઉંના પાકની અંદર આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, આ નીંદામણ છે એ ઘઉં સિવાય તમામ પ્રકારના જે નીંદામણો છે એની ઉપર સંપૂર્ણપણે નિયંત્રણ મેળવે છે, એટલે આપણા ઘઉંના પાકને પણ કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી અને જે આપણો પાક છે એ નીંદામણ મુક્ત થાય છે. એટલે તમે જો ઘઉંના પાકનું વાવેતર કરેલું હોય અને ઉગ્યા પછીના પચીસથી ત્રીસ દિવસના તમારા ઘઉં થઈ ગયા હોય તો આ નીંદામણ નાશક દવાનો તમે ઉપયોગ કરી શકો છો. આના રિઝલ્ટ પણ ખૂબ સારા જોવા મળે છે અને ઘણા બધા ખેડૂત મિત્રો આ પ્રોડક્ટનો ઉપયોગ પણ કરે છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ ખેતીના લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.